જાતા હા ને ગાડી થોડીક દગો દઈ દીધી. માતાજીના જે જે પરસા હોય ને
ત્યાં મગર છે. ઓર મજા આવી ગયા, કાંઈ નો ઘટે.
મજા આવી ગઈ ને, કેટલો મસ્ત.
એ તો દે.
મારી યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો સારું કરે ને બધાને હાજર ને રાખી એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત કરું છું. તો સવાર સવારમાં જો અમે તો મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે, કેમ કે અમારે જવાનું છે ફરવા. સંદીપ છે ને કેટલા દિવસ પછી ફરવા લઈ જાય છે, તો એ મોકો ન મુકાય. તો હાલો અમે જઈએ ફરવા. કાંઈ સંદીપ?
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે જો ઘણા સમય પછી જાય છે ફરવા ને
સંદીપ કાં લઈ જઈએ આપણે જોઈ.
તો અમારે સાહેબ તૈયાર થઈ ગયા છે, લિપસ્ટિક બિસ્ટિક કરીને. શરમાઈ ગઈ, શરમાઈ ગઈ, મને લુગડા ન બગડતી,
લો બગડ નહીં.
શરમાઈ ગઈ દયા તો.
હાલો ના વેલા જઈ, મોડું થઈ જાય.
હાલા ફેમિલી બ્લોગમાં બિના રહેજો,
તમને બધાને મજા આવશે અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આ વિડીયોમાં તમને મજા આવશે.
સબસ્ક્રાઇબ કરી દેજો ફેમિલી, મજા આવે છે.
તો હાલો એમ ફટાફટ જાય.
હવે
ફેમિલી અમે તો જાતા હતા અને અહીં તો જો મસ્તનો કાચબો મોટો જબર છે, જે પાણીમાંથી જ નીકળ્યો. હાવ રસ્તા ઉપર હતો કા સંદીપ? હા મને લાગે બીક. તો ફેમિલી અટાણે જો કાચબો હતો અહીં પાણી રસ્તામાં આટા મારતો હોય એવું બધું છે. અને હા અમે અડધે પેગા ને ફેમિલી તો અમારું સાયલોસન ખતમ થઈ ગયું, ભડભડ થઈ ગયું, ભડભડ.
ફટફટ થઈ ગયું,
સંદીપ એકવાર સંભળાવો તો જો બુલેટ થઈ ગયું.
ફટફટિયું થઈ ગયું. હવે લોચા કર્યા. હવે છે ને એક કામ કરીએ, કોટામાં આપણે વિજયની ગાડી લઈ આવીને આ ગાડીના મૂકતા રહીએ.
કેમ કે કોટામાં બાજુમાં પડે કા.
કોટામાં સાઈડમાં તો થોડુંક અંદર જવું પડશે, એટલે અત્યારે કોટામાં જઈ, નકર તો આપણે હાઈવેમાં જવાનું હતું.
હમ
હવે થોડુંક ગાડી લેવા જવું પડશે.
એવું છે ફેમિલી, જાતા હા ને ગાડી થોડીક દગો દઈ દીધી છે, એવું બધું છે. તો એમ ફટાફટ છે ને પેલા કોટામાં જાય. ફેમિલી તો છે ને બેન ના પગી ગયા હતા અને ઘણી વાર બેઠા ને હવે પાછા અમે જઈએ છીએ. કા સંદીપ?
આ બુલેટ અહીં મૂકી દઈએ, ગાડી બુલેટ થઈ ગયું હવે.
બુલેટ આપણે અહીં મૂકી દીધી.
ને આ ગાડીને આપણે જવાનું છે ફરવા.
આ આપણે બેન ને એની ગાડી લઈને જઈએ છીએ અમે. આવું તમારે?
સ્પેશિયલ ગાડી હાટ બદલાવા હાટુ ધક્કો જો અહીંયા આ ગાડી દગો થઈ ગયો.
હાલો ફટાફટ નિહાળીએ સંદીપ, દેવન લઈ લો.
આવન છે કરે, આવન છે, આવન છે. હા
તો ફેમિલી આવે છે ને ફટાફટ પાછા જાય. તો ફેમિલી અટાણા છે ને અમે અહીંયા પેટ્રોલ પંપે આવી ગયા, કેમ કે છે ને આગળ પલ્લા જવાનું છે એટલે પેટ્રોલ તો પુરાવવું જ પડે. તો પેટ્રોલ પુરાવા આવી ગયા છે ને સંદીપ આવી ગયા છે પેટ્રોલ પુરાવીને. ધ્યાન રાખજો, ધ્યાન રાખજો, મને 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 રહેવા દેજો.
હાલો ફેમિલી, તો ગાડીને આપણે ખાવાનું આપી દીધું છે.
હા, તો ડાયરેક્ટ જઈ. ફેમિલી અટાણે છે ને અમે ભેગા છે કુંડલા, એટલે નેડી ગામ છે એવું કાંઈક નામે ભેગા છે ને. અટાણે છે ને અમે પોરો ખાઈ લઈ, હવાર દીની વાત છે. કા સંદીપ થાકી ગયા ને?
ભીડ બહુ ચશ્મા ભૂલાઈ ગયા.
હમ ને એમાં મેં લીધી છે ચિકનજી.
હાલો ફેમિલી બધા.
તો સિકંજી લીધી ભેગી ઢોળાઈ ગયા. તો બધા તમે સિકંજી પીવા, સિકંજી પી લઈ, પછી પાછા ધીમે ધીમે હવે હાલતા થઈ.
ફેમિલી, તો આપણે અત્યારે હવે તમને કહી દઈએ, આપણે પગી ગયા ગળધરા ખોડિયારમાંના દર્શન કરવા જવાનું છે. તો આપણે પહેલા ધારીનો ગળધરાનો ડેમ આડો આવે છે. તમે જોઈ શકો ફેમિલી કેવું પાણી સીપા તો ઉડે ને. આ છે ખોડિયારમાંનો ધરો, પણ ધોધ પડે ને આમાં આયલી પાણી જાય ને એ સીધું જાય ખોડિયારમાંના ધરામાં. કાદી આમ તો ખરા કેવું પાણી પડે ડેમમાંથી, મસ્ત આસર
અમે ફટાફટ જઈએ માતાજીના દર્શન કરવા.
ગળધરા.
તો ફાઇનલી ફેમિલી જો અટાણે અમે પહોંચી ગયા છે ગળધરા ખોડિયારમાંના ધામમાં. તો મસ્ત મસ્ત નો જો અહીંથી દેખાય છે ધરો, મસ્ત નો દેખાય છે. જો અહીંથી આપણે છે ને ના હજી જવાનું છે. કેટલું મસ્તનું વાતાવરણ છે, વ્યૂ બહુ મસ્ત આવે છે. આપણે ના જવાનું છે, પણ પેલા આપણે માતાજીના દર્શન કરી આવીએ. કા સંદીપ?
હા, તો ફેમિલી આપણે આવી ગયા છે હવે જઈ દર્શન કરવા.
હા, આપણે બીજી વાર આવ્યા.
હા, આપણે બીજી વાર આવ્યા, મજા આવે પણ કેવું
હા, મજા આવે. દ્વાર ગેટમાં છે ને ખોડિયારમાં બેઠેલા છે અને હવે જો સંદીપને અમે જઈએ છીએ દર્શન કરવા. શરીફળ સુંદરી બધું લઈ લીધું છે. હવે જાય માતાજીના દર્શન કરવા. આજ મજા આવવાની છે. ધરા પાસે જવાનું મને બહુ જ ગમે.
આમ તો હાઈ લીધો.
તો ફેમિલી અહીંયા છે માતાજીનું મંદિર અને અહીંયા છે મસ્ત મજાનું મોટો જબર માતાજીનું ત્રિશૂળ છે અને અહીંયા છે ને શરીફળ વધારવાનું છે. કા સંદીપ?
હા, તો માતાજી શ્રી ઉધર નાખીએ.
હા
જય મા ખોડિયારમાં.
ફેમિલી અહીંયા છે માતાજી ખોડિયારમાંનું મંદિર. અહીં જો લખેલું છે ગળધરા ખોડિયાર માતાજી. કા સંદીપ? મસ્તનું મંદિર છે ને અહીંયા માં ખોડિયારમાં પણ બિરાજમાન છે.
મસ્ત મસ્ત જય ખોડિયારમાં. તમે પણ દર્શન કરી લ્યો ને જય ખોડિયારમાં લખી દેજો. તો એમાં ખોડિયારમાં બિરાજમાન છે ને બહુ મસ્તનું મંદિર પણ છે. અને ઓલ પર જે આપણે જવાનું છે ને આપણે પણ દર્શન કરી લઈએ. અહીં છે માતાજીની મૂર્તિ. જય ખોડિયારમાં ભણવું કરજો. આવું કાંક બધું મંદિરમાં છે. ફેમિલી અટાણે છે ને માતાજીના બધા પરચા છે ને તો બધા અટાણે જો ચિત્ર દોરી અને વ્યક્તિત કર્યા છે, બહુ મસ્તનું છે. જો ફરતી કર માતાજીના જે જે પરસા હોય ને એ બધા ઓલા કર્યા છે ને અટાણે આ બધી માનતા કરેલી હોય તો એ બધાના નાના બાળકોને પણ અહીંયા ફોટા મૂકેલા છે, એવું બધું છે. કેટલું મસ્તના બધાય પરસા આમાં છે. હવે દર્શન કરી લીધા. જય. હા, ના એ ભોળાનાથ પણ બેઠા છે. હર હર મહાદેવ. તો દર્શન કરી લીધા ને હવે આપણે જવાનું છે ઘરે, ધરો જોવા જવાનું છે. આ સંદીપ તો જો કેટલા ધોડ્યા જાય, હાવ આપણે વાટે ના ઉભે હો પણ <laughs> કેમ કે મસ્ત વાતાવરણ છે એટલે એને.
આજે હું બહુ ખુશ છું રે. અરે વાતાવરણ કઈ ઘટે જ નહીં એમાં. આમ તો અહીંયા તો ઠંડો ઠંડો નજારો આવે એકલો.
હા, મસ્ત નું આમ હાવ ઠંડુ વાતાવરણ છે કા.
માતાજીના દર્શન કરીને ધરો જોવાની તો ઓર મજા આવશે.
હા ફેમિલી અહીંયા છે મસ્ત મસ્ત નો ધરો. આપણે ધરે પગી ગયા છે ને અહીંયા છે ને બીજું પણ ખોડિયાર માતાજીનું મંદિર છે. અહીંયા છે ને માતાજી પ્રગટ થયા હતા ને એ સ્થાનનું મંદિર છે, જો અહીં લખેલું છે.
પ્રાગટ્ય સ્થાન.
ને અહીંયા જય ખોડિયારમાં, અહીંયા હતા ને ખોડિયારમાં બેઠા. ભણવું કરજો માં.
ફેમિલી તો આપણે ધરે પગી ગયા છે ને ધરો તો કેવો ઘૂઘવાટા કરે, આમ કાંઈ ઘટે જ નહીં એવો મોજ કેવો. અહીંયા ઊભું રહેવાની એટલી મજા આવે, ઠંડી ઠંડી ધરણી આવે ને એમ લાગે કે આપણે હિમાલયમાં આટા મારતા એવું લાગે. હે દયા?
હા
હા હા હા હા, ક્યાં છે? ક્યાં મગર છે? હું તો કઈ નહીં પાડતો. નહીં નહીં,
મને નથી દેખાતી.
લે તે તો પોપટ બનાવ્યા અત્યારે.
તમે કઈ એના કહેતા કે મગર આમાં હોય, મગર આમાં હોય, તો મગર છે મને કઈ એમ દર્શન નથી દીધા એટલે આમ હોય.
હા,
ફેમિલી આ છે ને ધરો છે, એમાં માં ખોડિયાર માતાજીની છે ને હાસેકી મગર છે આમાં, પણ આપણે ભાગે ક્યારેક દર્શન થાય કા સંદીપ?
આપણે ભનું કરે માતાજી દર્શન ન કરવા મજા આવે ને.
હા
એટલે પડતી ની રોજ થાય, પડતી ની એમ
હે પણ મજા આવે બહુ. એમ થાય કે ઓલા ધોધ પાસે જઈ આવું.
જાની
હા, ના કેવું લાગે.
જાની આટા મારતે ને
આ ઊંડો હે ને
ઊંડ તો હોય છે ને પાણી તો કેવી જૈન ઉડે, તો જૈન કેવી ઉડે.
હે ઉડે. હા
એ તો દે રાત કે હાસુ હમણાં તને પણ પાણા હેઠળ થઈ
ઓહો, જણ કેટલી ઉડે કા સંદીપ?
વરસાદ આવે એવું લાગે.
હા હા, વરસાદ આવે એવું લાગે એટલી જણ ઉડે, કેટલી મજા આવી ગઈ આ. કેમ સંદીપ?
ઓર મજા આવી ગયા, ઓર મજા આવી ગયા, કાંઈ ન ઘટે.
હે, મજા આવી ગઈ ને? કેટલું મસ્ત વાતાવરણ છે હે. આમ તો જો જણ જ એટલી ઉડે હાવ મસ્ત ની જણ ઉડે હાવ એકલી.
સવારા થઈ જાય સવારા.
હા, ધવાડા નીહરે એટલી જણ ઉડે એમ. આમ તો જો અહીંયા જણ ઉડે એકલી, મસ્ત નું વાતાવરણ છે એટલે મજા આવે છે. ગળધરાના ધરે છે ને અલગ જ કંઈક અંદાજ આવે, મજા આવે. આમ દોઢ કલાક જેટલું બેઠા પણ આમ એમ થાય ને કે ઘેર જવું છે, બહુ મજા આવે. તમે આ સાઈડ આવતા હોય ને તો પ્લીઝ તમે આ કોર આવજો ગળધરા, એટલે મજા આવશે. ને આજ મેં છે ને એક કામ એને સંદીપને ગોપી દીધું.
ને અત્યારે
શું કામ દીધું તમને મેં? હે, મેં તમને શું કામ કીધું?
મેં તો ફેમિલી નાના પાકીટના પૈસા નહીં હમાતા, મોટું પાકીટ મેં હવે લઈ લીધું છે.
ને ફેમિલી અહીં જો ઠેક ઠેક નાની નાની ટકરી કરેલી છે, જો ટકરી કા સંદીપ? અહીંયા હતા ને ટકરી કરે કા લાગે ટકરી ને એવું બધું કરેલું છે.
લાગે છે આ એ બધું છે.
ફેમિલી તો અટાણે છે ને મંદિરે દર્શન કરી લીધા એટલે મજા આવી ગઈ. અને હજી એમ થતું ને કે ઘેર જાઓ, કેમ કે મજા જ એટલે આજે આવી છે એવું બધું છે. કેમ કે વીડિયામાં એ તમને મજા આવશે અને એનથી વધારે તમે અહીંયા આવો ને તોય વધારે મજા આવશે. કા સંદીપ?
અરે ઓર મજા આવો તમે.
મને તો આજ બહુ જ મજા આવી. જો હજી અહીંથી ધરો દેખાય છે મસ્ત મસ્તનો. ફેમિલી બસ હવે આપણે આજનો વ્લોગ છે ને અહીં સુધી રાખશું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો, અને વિડીયો ગમે તો please like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો, જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં હો. Bye bye.